જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા હતા ચિત્રોમાના મેળામાં. તો અમારા ગામની 2 કિલોમીટર દૂર પાલુસના ગામમાં શીતળા માતાજીનો મેળો ભરાય છે. એ બોખરા પર ડુંગર પર મંદિર છે શીતળા માતાજીનું. તો જો મેળો ભરાનો છે, બધું બહુ બધી પબ્લિક આવી છે અને આપણે એ મેળામાં આવી ગયા છીએ. તો તમને શીતળા માતાજીનું મંદિર બતાવીએ અને દર્શન કરાવીએ તમને શીતળા માતાજીના. તો જો હવે આપણે મંદિરે દર્શન કરવા જઈએ છીએ. તો પેલું દેખાય તે મંદિર, ત્યાં મંડપ બંડપ બધો બાંધ્યો છે. આજે મેળો ભરાય છે. તો ત્યાં જે કમિટીના સભ્યો હોય બાલુસના ગામના, તેમને બહુ બહુ સારી સુવિધા રાખી છે ને મંડપ બાંધે છે. તો જો માતાજીના દર્શન કરવા માટે લાઈન થઈ છે. તો જો મહિલાઓ માટે લાઈન આટલા છે, તો તમામ મહિલાઓ લાઈનમાં ઊભી રહી છે. તો આપણે તમને મંદિરના આજુબાજુ કેવો નજારો છે એ તમને બતાવીએ. તો જો બધા હોય ગહેરા માણસો બેહ્યા છે બધા, જે બધા આયોજકો હોય બધા. તો મંદિરની બાજુમાં જ નીચે ખાઈ જેવું લાગે છે, હોય નદી છે અને ચેકડેમ બધો, આજુબાજુ બધા ડુંગરો છે, જો પહાડો, એવું મસ્ત નજારો છે. અને આપણે આવી ગયા ફાઇનલી મંદિરે. તો ચલો હવે આપણે જઈએ મંદિરમાં અને તમને શીતળા માતાજીના દર્શન કરાવીએ. તો જો આપણે દર્શન કરવા જઈએ માતાજીના. તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને તમારા ભાઈને પણ સપોર્ટ કરજો. તો વિડીયોને તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે માતાજીના દર્શન કરી દીધા અને જો ઠેઠ પેલો દેખાય ત્યાંથી મેળો ચાલુ થયો છે, ત્યાંથી પબ્લિક દેખાય છે બધી, તે ઠેઠ આ ડુંગર સુધી, માતાજીના મંદિર સુધી. તો વચ્ચે પેલો વડલો આવે છે, એના પાછળ બહુ બધી પબ્લિક છે. તો જો ચારેકોર ડુંગરો છે અને પબ્લિક. તો જો મિત્રો, આપણે આવ્યા હતા મેળામાં, બહુ બધી મજા આવી. હજુ દર્શન કરી નીચે જઈએ મેળામાં, બહુ બધી વસ્તુ લઈએ, થોડું થોડું સારી વસ્તુ ગમે કંઈ ખરીદી કરીશું. તો જો હવે આપણે ચિત્ર માતાજીના મંદિરથી નીચે જઈએ છીએ, ચિત્રમાના મંદિરથી નીચે જઈએ છીએ. અને જો આપણા ભાઈબંધો આવી ગયા છે, અંગૂઠા બતાવે છે, હું વીડિયો લેજે. તો શ્રવણ, સંતુ અને પકો. તો જો આપણે હાઈ કરી દઈએ, હાથ મિલી દઈએ. તો જો હવે જઈએ આપણે નેચર. તો મિત્રો, આપણે કોઈક સારી વસ્તુ લઈએ. તો જો હવે રમકડો લઈએ તો અમારા ભત્રીજા ઓલે. તો ચલો રમકડો જોઈએ, સેવાથી રમકડો, બસ અમારા ભત્રીજા આપણે લઈ લઈએ. તો આ બુન રમકડો વાળો તો એ બતાવી રમકડો કે 50 રૂપિયાનું છે. અમને તો કોઈ બરોબર બેસી ના, એટલે અમે ના લીધું રમકડું. અને થોડા આગળ આવી ગયા. તો જો થોડા આગળ હવે કોઈક લઈ લઈએ, થોડું ઘણું ખરીદી કરી લઈએ. તો જો તમને બતાવીએ કે પબ્લિક કેટલી બધી આવી છે અને કેવો મેળો ભરવાનો છે. તો જો પબ્લિક તો ઘણી બધી છે અને મેળો એ બહુ મસ્ત ભરવાનો છે. અને હવે થોડો થોડો આપણે જેમ જેમ નેચર જાય જઈએ છીએ, પછી મેળો પટી જાય, થોડો આગળ નેચર જઈએ. એટલે હાલ તો જો કેટલી બધી પબ્લિક દેખાય આટલા ઉપર.
તો મિત્રો, તમે વ્લોગમાં સપોર્ટ કરજો. તો તમારા ભાઈએ વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો વોઇસ તો આપણે ઘેર જઈને એડ કરીએ છીએ, એટલે તમે સપોર્ટ કરજો. તો આ ગયા આપણા બીજા ભાઈબંધો અભિને, પ્રવીણને, પછી ભેગા થઈ જાય એમની. તો જો, પબ્લિક તો બહુ બધી છે. તો ચલો, હજુ નેચર જઈએ, નેચર કેવી દુકાનો છે બીજી બધી. તો જો દુકાનો આ ભાઈ તો માવો બનાવતા બનાવતા આવી આમાં. તો જો, બહુ બધી પબ્લિક છે, મેળા મજા આવી જાય એના. તો આપણે ફાઇનલી હવે નેચર જઈએ છીએ. નેચર આપણને એક ભાઈબંધ ભેગા થઈ ગયા આપણા, તે હવે જઈએ બે જણા. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને આજનો વિડીયો આપણે આટલા પૂરો કરીએ. ટાટા, બાય બાય, અને મળીશું નવા વિડીયોમાં. આજનો વિડીયો આટલા સુધી.